મજા પડી જાય પીવાની હો.
<laughs> No, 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 no.
હા, મારી માની છોકરાને છોકરા કેવું પીવે છે? અરે, આ તારા ભાઈબંધનો ફોન તો કર. અરે, આ મને સંભાળતું ખરું થોડું ઘણું. મારી માની છોકરા, આ એકલો એકલો પીછે મારા જવું પડશે. શું કરી રહ્યા? કોઈ નહીં લ્યા, પીવા બે તમ તું જો આવ્યો પાહો. મારી માની છોકરાને આયા મારા ભાગ પર આવવા આવી ગયો. થોડો તો હાલ લ્યા, આટલો આટલો હાલ નાખો આ ઉપર. પૂછ્યો હું હમણાં પીધું નહીં એટલે ડાચો શી કુહાડા ભાડ્યો કે નહીં ભાડ્યો કદી? તારે જે કહેવું હોય ને કે, પણ મને થોડું હાલ એટલે હાલ. હું પીધા વગર જવાનું નહીં. તારે જેને જે કહેવું એ કહી દે, પણ હું પીધા વગર જવાનું નહીં. હાલવું તો પડશે જ તારે, આટલું હાલવું પડશે. હા લે હારા મુજી, તારા જેવું કોણ થાય તાને? લે પી જજે, લે. અને મને આવતો નહીં કદી.
<laughs> No, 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 no.
અને કોઈને કહેતો નહીં કે વિપુલને પાયો તો.